ઓય નામ નામ ઓય પાગલા ચાલા મુગલ કી દીસસ ચાલા મુવાડી તો થા ભાઈ ઓય મે માફ કરી દે ઓય છોય તારે ના બોલ ચાલા મુગલ કી દીસસ ચાલા ઓય શબા ભાઈ ભાઈ ઓય હાઈ નામ નામ મુગલ લે ના નામ નામ મે માફ કરી દે ભાઈ ઓય તું ભાઈ જવા ના ઓય ઓય નામ ઓય નામ ના આના તા ભાઈ ઓય ના દોરું ના સા নাম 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 কাটলো কাটলো না নাম